પછી માતા જા માતા તમારી ખેતલા યગમ નાગણી, પણ ઓલા પિતા પિતા તમારા જે દિયા શંકર જેવા કોઈ દે. પણ ના ગણીએ ના ગણીએ તનયા પાનેણ માથે જે દી નિરખો. અરે ઓલા નવકુળ નાગનો ખેતલા તું ભાણે, પછી વાડી જા વાડી ફરતી મારા વિરાજ દીવાય, એનો ફરતો મંડાવ્યો તો જેજી ગઢકોટ મલા. પણ ભુજની રાણીયું આપા ખેતલા તન ખોળા પાતરે. હો ભલો ભગવતી જોગમાયા મારી મમડિયા માદાની ખોડિયાર ભલો. આ આ મારી પેલા હતા મારી ખોડિયાર, તમે પછી ગામમાં ગામમાં અન પછી આવ્યા હતા મારી ખોડિયાર કોઈ ઓલા વળા ના વાસિંગડે, પણ ઓલા ટોડામાં ટોડામાં માર્યા તા મારી ખોડિયાર તમે તરહુલ. અરે રે આ તેજી ઓલા ખોડેલા હતા ઈ મારી મમડિયાની ખોડિયાર ના ખોડિયાર ના ખોડિયાર ના મામા મામા તમારા દેવલે એ વડી વલ્યા તબકે મારા ગુગળ લોબાન કેરા ધૂ કેરા ધૂ. પછી નર નારી એક દી મારા કમઢિયા વાળા મામા તન નમનું કરે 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 કરે, તેજી તન નમી જાય મારા કમઢિયા વાળા મામા મોટા મોટા ભૂ મોટા મોટા આવે આવે મારી કમઢિયાની સરકાર, મારો મોજીલો મામો આવે આવે આવે. જોઈએ માયા મેલતો નહીં, એ તારી જગ્યાની માયા મેલતો નહીં મેલતો નહીં મારી કમઢિયાની સરકાર, મારો મોજીલો મામો મોજીલો મામો. મન દુઃખ પડે, મન દોયલી વેળા પડે પડે, આ બરે હા બરે મારા કમઢિયાના પાદરમાં બેઠેલો મન મામો હા બરે હા બરે હા બરે. જોજે આવડ્યો નો આવડ્યો તારો ગાંડિયો એક દી દુનિયામાં રેડો રખડે, પણ એને કડવો કાંટો વાગવા દેતો નહીં, દેતો નહીં, દેતો નહીં મારા મોજીલા મામા, મોજીલા મામા. જગત માથે એક દી મારો વાલાનો વિહામો બને મારો મામો, મારો મામો. અંધારી રાત બને, અંધારી રાતના ટાણે ધોળા વસ્ત્ર ધારણ કરી ઓલી પચીસ વીઘાની વાડીમાં આટો મારવા આવે, આવે, આવે મારી કમઢીયાની સરકાર આવે, સરકાર આવે, આવે, આવે મારું નિર્ધનિયા મણાનું નણું, મારો વગર દોકડાનો મારો વકીલ બની મારા કોર્ટમાં ઊભો રહી જાય, મારી કમઢીયાની સરકાર રહી જાય, રહી જાય, રહી જાય, રહી જાય, રહી જાય, રહી જાય. રામ રામ.
લ્યો પંચો રામ, મહેમાનો દીકરી કુવાસી રામ. દેવ હું કમઢિયાનો ધણી છું. લ્યો આનંદ મજા બોલું છું.
ભલે મામા,
આજ તો હું જેવો છું ને એવો ઉતરીશ, એમ આમ તેમ કાંઈ નહીં કરું. વગાડો દેવ.
જય હો મામા. અન મામા આવ્યા હોય જ્યારે એ મોજીલા મામા, મારા મોજીલા મામા જો મોજ કરાવે મામા, મોજ કરાવે જો. ઓએ મોજ કરાવે મામા, મોજ કરાવે, કરાવે. થોડોક બેનજો ખોદે મારા વાલા. એ મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજ કરાવે. કમઢિયા વાળા મામા, મોજીલા મામા મારા મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજ કરાવે.
ભાઈ એક મિનિટ. તારી આવડી નો આવડી જગ્યાનો તું તો માલવી કેવાય કેવાય, મારો કમઢિયાનો રાજા રાજા રાજા. જગત મેલે, માણા મેલે, ભાયું મેલે, દુનિયા મેલે, પણ મારો કમઢિયાનો મામો કે મારો કોઈ દી એકલા મેલવાનો બદાડ નો હોય, નો હોય, નો હોય, નો હોય, નો હોય.
હું પચીસ વિઘાનો રાજા છું.
જય મામા,
હું દેવાવાળી સરકાર છું, લેવાવાળી નહીં. મેં સાત રૂપિયાની સિગરેટ નથી પીધી કોઈની અને પીવાની નથી. દાડીએ જઈ તો દેવ દાડી લેવી પડે, પણ વગર દાડીનું દેવ શું? બારસો બલાને તો હાથના વધાવે વયું જવાનું. પચીસ વીઘામાં ઊભું ન રહેવાય. આવું ડેરું છું. દાન બરોબર બોલું છું ને? અને આજ મને હરખનો હેડો છે વધારે પડતો.
જય હો મામા,
હિરેન, તું ગમે ને લઈ આય એ વાત પાકી છે. એટલે તારો ભાવ હો.
હા મામા,
હા હા, બાકી કમઢિયાની સરકાર આનાથી ના આવે દેવ, ભાવ જોઈ.
જય હો મામા.
અને આ તો આપણને ફાવતા જ નથી, કેમ નથી ફાવતા એ નથી ખબર પડતી.
આ તો આ તો મારું ગરીબનું જગદી પાન્યું તારા ભાગમાં આવ્યું આવ્યું, મારી કમઢિયાની સરકાર મામા આવ્યું છે, આવ્યું છે.
ઓલ્ડ is gold, એને સાચવવાનું છે. એટલે નક મન દુનિયા ભૂલી જાય છે કમઢિયા સરકારને. આ વાત તો કોઈને નહીં સમજાય, હું ગમે એમ બોલીશ. દાન એકને જ સમજાય છે અને દેવને. એટલે નો લાવું, એ દુનિયા છે, કાલ ન્યા વળી જાય છે. ખૂબ આનંદ મજા થાય છે. મારે બોલવા જેવું કઈ રહ્યું નથી એટલે બોલવાનું નથી. હું કઉ છું એટલે હાથ નવ તો બોલીશ જ, પણ કીધું ને દેવ, આજ મને હરખનો હેરો છે. આજ હું આમ તેમ કાંઈ નહીં રાખું. દાન હું નહીં રાખું. બાકી દેવ લે દાન એક વધાવો થાય. છ આઠ છે એવું ન કેતા, છ આઠ એવું ન કેતા, એમ તો કહું. બાર ચૌદ છે એવું ન કેતા. દાન બોલીને આપું છું. ચૌદ હોળ નો થાય ને મારો વધાવો થાય. આવું બોલીને આપું છું દેવ. લ્યો વધાવો થાય. દેવ પચીસ વીઘા મારા ભગવાનની આશી લેવા આવે ને તો હીરખીને દિવાળી, હીરખીને દિવાળી. બાકી ટેસ્ટર કરવા આવે ને હાથ પેઢી ટેસ્ટર ના કરું તો તો હું કમઢિયાનો ધણી નહીં ને. દેવ જાજા વરે જાગ્યો છું અને મને ટેવ પડી ગઈ છે. હું અઠવાડિયે એકવાર ટેસ્ટર ના કરું તો મને હક નથી થતું. એટલે મહિનામાં ચાર વાર, બાર ચોકું અડતાલીસ. હું વર્ષે અડતાલીસ વાર ટેસ્ટર ના કરું તો હું પાછો નિંદ્રામાં વયો જાઉં.
દેવ દાન, હું દેવાવાળી સરકાર છું, લેવાવાળી નહીં. મારો કાંઈ વ્યવહાર નથી. આવું ત્યારે જ બોલાય ને, નકર તો કોક એમ કે પરમદી એકવી લીધા હતા. પણ સાત રૂપિયાની સિગરેટ નો દેવ વ્યવહાર નથી. હિરેન, તારા ભાવ ભરોસે આ ચામુંડના કઈક વ્યવહારે આવ્યો છું. નકર હજી રાજકોટ વાટ જોવે જ છે. પાંચ વાગે જઈશ તોય જોઈશે. લ્યો દેવ, ખૂબ આનંદ મજા. કીધું નહીં મારા ભાગમાં કઈ વધ્યું? બરોબર જ બોલું છું ને? એટલે અગિયાર તેર જોઈશે. એમાંય થઈ ગઈ અગિયાર થઈને અહીંયા તેર થઈ. વગાડો દેવ.